તો મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાની છે પાલનપુરથી ગાંધીનગર જવા માટે કઈ બસ કેટલા વાગે મળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. જો તમારે પાલનપુરથી ગાંધીનગર જવું છે તો તમને પાલનપુરથી કઈ બસ કેટલા વાગે મળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે મિત્રો. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર જે કોઈ નવા છે એમને ખાસ વિનંતી કે આવા એસટી ડેપોના કોઈ પણ તમારે ટાઈમ ટેબલને રૂટની માહિતી મેળવવી છે તો આપણી એ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે અને ડેલી એસટી બસના ટાઈમ ટેબલ તમે ઘરે બેઠા જોઈ શકો છો. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર જે પણ લોકો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પાલનપુરથી ગાંધીનગર જવા માટે આપણને કઈ કઈ બસ કેટલા વાગે મળવાની છે? તો મિત્રો, પહેલા નંબરની બસ તમને મળશે, એક્સપ્રેસ છે, પાલનપુરથી ગાંધીનગર એક્સપ્રેસ, જે મિત્રો નીકળે છે પાલનપુરથી 12 વાગે નીકળે છે બપોરના. જે ક્યાં થઈને નીકળવાની છે એ સંપૂર્ણ માહિતી. એક્સપ્રેસ છે એટલે મિત્રો ખાસ તો તમને ખબર છે કે એક્સપ્રેસ વધારે નાના સ્ટેશન ઉપર ઊભી રહે નહીં. તો પાલનપુરથી નીકળે છે 12 વાગે, ડાયરેક્ટલી મહેસાણા તમને પહોંચાડશે 1:20. ગોજારિયા તમને પહોંચાડશે 2 વાગે અને ગાંધીનગર તમને પહોંચાડશે 2:55. બીજા નંબરની મિત્રો બસની વાત કરીએ, એ પણ એક્સપ્રેસ છે, પાલનપુર ગાંધીનગર વાયા ગોજારિયા. ક્યારે નીકળવાની છે? 2 વાગે નીકળે છે પાલનપુરથી મિત્રો. જે ક્યાં થઈને નીકળવાની છે એ જોઈએ તો જગાણા હાઈવે તમને મળશે 2:15. મજાદર 2:20. સિદ્ધપુર રોડ તમને મળશે 2:40. ઊંઝા તમને મળશે 2:50. ઉનાવા 3:05 મળશે. મહેસાણા ઓલ્ડ જૂનું બસ સ્ટેન્ડ 3:25 મળશે. ખેરવા 3:55 મળશે. ગોજારિયા તમને મળશે 4:10. બાલવા ચોકડી 4:20. વસણિયા મહાદેવ 4:25. પેથાપુર ગાંધીનગર સાઈડ 4:27. અને ગાંધીનગર મિત્રો અહીંયા બધા સેક્ટરો ઘણા બધા છે તો પ્રસાર થાય છે મિત્રો, જ્યાં 17, 22 બધા સેક્ટરો અલગ અલગ છે. તો અહીંયા તમને ડાયરેક્ટલી ગાંધીનગર તમને પકડશે 5:10 મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ, ત્રીજા નંબરની બસ છે પાલનપુરથી સોનગઢ, સ્લીપર છે મિત્રો. તો પાલનપુરથી આ બસ કેટલા વાગે નીકળવાની છે જોઈએ. 6:05 નીકળે છે. તો ક્યાં થઈને નીકળવાની છે? તો વડગામ તમને મળશે 6:32. ખેરાલુ 7:12. વિસનગર 7:42. ગાંધીનગર તમને મિત્રો પહોંચાડી દેશે 9 વાગે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, અમદાવાદ 9:44. સિટીઓમ અમદાવાદ 10:08. બરોડા 11:47. મકરપુરા 12:06. અંકલેશ્વર 1:29. સુરત 2:31.
કડોદરા ચોકડી સુરત 3:03, બારડોલી 3:40 અને સોનગઢ સુરત 5:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો, આવા એસટી બસના રોજ ટાઈમ ટેબલ જોવા માટે આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે અને તમે ઘરે બેઠા પણ મિત્રો ચેક કરી શકો છો કઈ બસના ટાઈમ ટેબલ જોવા છે. તો એપ્લિકેશન પણ તમને મળી રહેશે પ્લે સ્ટોરની અંદર. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking, જેની અંદર એસટી બસને લગતી ટોટલ માહિતી તમે ગુજરાતીમાં મેળવી શકો છો. કોન્ટેક નંબરો, ડેપોના નંબરો, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, લિસ્ટ જોઈ શકો છો, લાઈવ લોકેશન જોઈ શકો છો. બધી માહિતી તમને એપ્લિકેશનની અંદર મિત્રો મળી રહેશે, તો તમે જઈને ચેક કરી શકો છો. અને આપણી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે ડેલી રોજ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવી શકો, એ પણ ઘરે બેઠા. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ST bus ગુજરાતને મિત્રો.